એટલે આ મારી ડોશીએ વેહ મેલ્યો એમ મને વેહ મેલ્યો લે. આ હારું તૂટી ગયું તમનું. મોડું થાય હ, દુકાને જવાનું અંધારું પડી જાય. હા.
બોલો સાહેબ, કેટલા વાગે
ઓ ભાઈ, હું આવું હેડા, જો બે હેડી જાવ યાર, આવું લે આવું તો હોભરતો જ નહીં લે.
નીકળું જ છું. એવું છે એમ? હા, તો 9:30 વાગે આવી જઈશ.
લે મારી વાત તો હોભર.
ઓકે સાહેબ. દેવો આડી ટોપી ખબર નહીં પડતી ભાઈ, વાત કરું હું. અચ્છા, સિટીમી સાહેબનો ફોન આવ્યો તો તું લવરી ઠોકા વચ્ચે.
તારો સાહેબ ગમે તેવો હોય પણ મારે તું ગમ સુધી મને બેહાડી જાય, મારે મોડું થઈ ગયું.
શું એ નોકરી લાગી મને, તું તો રખડો આખો દાડો. આ ચંપલો તો મેલ્યો આશ્રમમાં.
ભાઈ તું ચંપલની વાત ના કરે.
મેં મોડું થાય ભાઈ.
એટલે ભાઈ બેહાડી તો જા.
ના ના, તો મારે મોડું થાય, તું અત્યારે ખાય તાકડે મારે ઇન્ટરવ્યુ હતા.
એટલે ભાઈ બેહાડી જા, હાજુ કહું તને.
મેં રાગ આવતા હે.
છોકરો પેડા જ ખાવાના ને, પેડા ખાવા છે ને તમારે? કશું વાંધો નહીં તો હેડો, હું આવું હો લઈને પેડા બેડા, તમે બે હોય આગળ. હારું છોકરાને તો મેં કહ્યું પેડા ખવડાવવાનું, પણ આ ગમે તેનું બૂચ મારવું પડશે. છેવટે આપણું અડધું વીઘું હ ને એ વેચીને આજે પેડાવાળી કરવી પડશે. બે આપણું અડધું વીઘું હ ઉડારીને પેડાવાળી કરી જવો.
ઓ લાલભા,
એટલે
શું કરો હો?
બસ બેસી રહ્યો.
બેસી રહ્યા. શું વિચારો બેઠા બેઠા?
એક વાત કહું, હું મારા દુકાને જવું હતું.
બોલો ને. હા.
આથી એક જણાને તો મેં હે ને એવો રાખ્યો હોય મારી દાઢ્યો તે આ લાકડી વચ્ચે દબાઈ દબાઈ કરો.
હમ. હા, બરોબર. એટલે કેવો ધ્યાનમાં રાખ્યો?
બાઇક પર મને ના બેહાડ્યો.
એવું હે?
હા,
બાઈક ઉપર ના હોય તો આપણે લાવી દેવું, જરૂર હોય તો લાવી દેવાનું.
ત્યાં પછી નહોતું, એને મેઢું માર્યું અને પા સરકારી વાળો હતો.
બરોબર. સરકારી વાળા તો ના બેહાડે, જો આપણા જેવા હોય તો બેહાડી જાય. એમને શું હોય, પૈસાનો પાવર હોય એટલે એમના અભિમાન આવી જાય, એટલે ના બેહાડે.
ચીપા ઉપાડ્યું તમે તા?
બસ આ ખેતરમાં જવું હતું તો હું કઈ સાયકલ લઈને ઓટો મારતો આવું.
એવું છે એમ?
બાઈક છે પણ આપણે બાઈક ખોટું કે બાઈક લઈને હવડા ચોમાસામાં પડીએ પડીએ, એના કરતાં આપણે સાયકલ લઈને સારું, પેટ્રોલ બચે અને આપણી કસરત થઈ જાય, સમજ્યા?
વાત તો સાચી છે તમારી, કસરત તો થાય જ, પણ એને એટલી ના આવી દયા કે હું ઉઘાડા પગે હતો એમ.
હમ. હમ. બરોબર.
એટલે હું
સાયકલ પર હું બેહાડ લો, બીજું શું કરું તાર?
ના ના ભાઈબંધ રખાય પણ આવા રખાય,
બીજું શું કરું બોલો?
બીજા ના રખાય જ ના ભાઈબંધ.
એટલે હું કહું છું, ભાઈબંધ તો રાખવા જ પડે એક.
બરોબર.
ભાઈબંધ તો મળ્યો હો ભાઈબંધ તુંય, પણ ભાઈબંધ એક મારું કામ કરે.
બોલો ને, કોમ બોલો યાર.
મારું હારું, મારું અડધું વીઘું વેચવું, પૈસાની જરૂર પડી છે.
વેચવું હે? હા, તો વેચવું એમ કરતા લાવો ને, ગીરે મૂકી દો કોઈ કરે. વેચે એમ કરતા ગીરે મૂકો તો આગળ પછી 5 વર્ષ ફરી છોકરા તમારા વાઈફ થાય, બરોબર? અને વેચી દેશો તો ફરી તમારા અહીં જમીન તો નહીં જ છૂટે ફરી. તમારા અહીં તો નહીં છૂટે, પણ તમારા છોકરા અહીં નહીં છૂટે ફરી.
વાત તો
એના કરતા એ વેચ્યા કરતા ગીરે મૂકો.
તને આટલી બધી મારા પર આવી દયા તો તું આપી દઉં તો ના ચાલે?
બોલો. તો મારે તો ઘેર વાત કરવી પડે, કેમ કે આફેરા તો ડોગર બધી ખરાબ ગઈ છે, પણ સેટિંગ હોય તમારે કેટલાની જરૂર હોય બોલો?
જોઈએ છે, લાખ જેવા જોઈએ ને મારે.
લાખ જેવા જોઈએ એમ? એટલે જમીન ગીરા ઉપર ને?
ગીરા પર મેલી દઈએ,
બરોબર. અને છોડાવશો ત્યાં?
છોડાઈશું, 2 વર્ષ ફરી છોડાઈ દઈશું.
હા, તો બરોબર. એટલે મારે પહેલાં શું ચોખવટ કરવી પડે. આ તો ફરી તમે એ ગીરે મૂકીને ફરી છોડાવવાનું નામ ના દો અને પૈસા ચડાઈ ચડાઈ કરો, આપણી જોડે પૈસા વધારે નહીં, બરોબર?
હા ના,
આ તો તમે કહ્યું એટલે આ તો તમારે જરૂર હોય તો લાખ રૂપિયા જેવા તો પડે છે મારે ઘેર.
Amazing!
તો લાખ રૂપિયા જેવું તો હું તમને આપી દઉં. એટલે અત્યારે જોઈએ
અત્યારે આપો સૌથી સારું.
તો આ હેડો, તો હું ઘેર જઈને તમને પૈસા અપાઈ દઉં, બરોબર?
આજ તો પૈસાનો મેર પડી ગયો, ભાઈબંધ પર આવી દયા. એને મારા દયા કરી એનો વાંધો નહીં, પણ પેલી ગોમની ઉબેટ દેખાય. હા, શું કરો હું ગોમની ઉબેટ?
એ ભાઈ બેહો, તમે ફોર્મમાં લાગે ગાડી
તારી જોડે હું બેહું ને?
ચમ?
<laughs> તે મને શું કહ્યું તું? બાઇક પર નહીં બેહાડવું.
લે હારું, તે દાડ જો ને એ ભૂલ થઈ ગઈ માર તો યાર, નોકરી લાગવાની હતી ને પાસે થઈ ગયો, પણ 2 લાખમાં જે ચોહી આલું.
એ દાડાની મેં બાધા લીધી કે બાઇક લાવીશ ફરી.
હા.
હા ના, પેલા ઘોડા લાય.
ક્યાં ઘોડા?
હા.
હા.
બે ઘોડા.
બ્લેક ઘોડા કોણ?
તો પપ્પા અને હેરા લાલભા લાયા.
હા. તાર નહીં જવાનું?
ના, હું તો આવવાનું.
હા, જાતા જા. હા હા હા, મને તો બહુ રેસ ચઢી. આ લાલુ લાલુ કાલ રખડતું તું, બ્લેક ઘોડા લાયો, ચોહી લાયો છે, કાલ કારું ધોરું કર્યું છે. કાલ તો ચંપલું તૂટી ગયું તું તે દાડ તો અમને કે બેહાડો. સારું જોવું પડશે, હગું ડગું લાગે હ. કોકને બૂચ મારી શું? જવા દે હારું, બરાબર, મનની મનમાં ના રહી જાય. જવા દે.
જારિયાની જારેશ્વરી માતાએ મને મારું સપનું પૂરું કર્યું. પેલાને તો મેં હજુ રાખ્યો જ દાઢમાં જ.
હા હા, કારો ઘોડો, બ્લેક ઘોડો. મારે તો ફોન થાચી જાય હોભરી હોભરીને. પણ હારું વિચાર એ કરો કે રૂપિયા લાવ્યો છે ચોહી આવો, એટલે જે થવું હોય થાય. આ તો હારું બ્લેક ઘોડો જોવો પડશે, કારણ કે રહેવાતું નહીં, નહીં સહેવાતું. મને તો બહુ રીસ ચઢ. જવા દે હેડ. એટલે બ્લેક ઘોડા જોવા દે. હારું મને જોઈ જશે તો પાહો જાડો થશે.
अभी मजा आएगा ना भिड़ो।
આ હારું કહેતો તો બ્લેક ઘોડા, આ તો સ્પ્લેન્ડર હે. જોવા દે, જવા દે, ખસ ને એને. હા હા, ઓ ભાઈ, સોટવાનું રહેવા દે, સોટવાનું રહેવા દે. આખું ગોમ ભેરું કર્યું કે બ્લેક ઘોડા.
તું મન કહેતો તો ને તે દાડ બ્લેક ઘોડો ઇસકો બોલતે હે.
આ તો સ્પ્લેન્ડર લાયા. આ કે સ્કોર્પિયો લાયા, બ્લેક ઘોડો લાયા. આ તો બે ટાયર વાળું સ્પ્લેન્ડર છે.
અલે બે ટાયર નહીં, આગળ અધ્ધર હોત થાય આ તો.
એવું છે એમ?
હા, એની ખાલી લાઈટ પડે એ જો, ઇસકો બ્લેક ઘોડા બોલતે હે હમ.
સારું, એક કામ કરશે તા, તો નોકરી લાગી હતી ને તે મારું બાઇક તો બાઇક વેચાઈ ગયું હો, તો કાલ હારીને જવા આવજો તા, હો ને.
હા, હિમ જવા હું ના આલું આવું.
ચમ?
મને મેઢું મારી તું તો હજુય. હા, આ અંપાલી દાડે
હવે જેવું કરે એવું ભોગવવું પડે નહીં અમારે તો.
મારા જેવાન મેઢો કેટલો ને માર્યો તમે.
વાત હાજી. હારું અભિમાન તો મને હતું કે સાધન મારા જોડે છે, બરોબર, પણ એ ખોટું કર્યું તું મેં, અફસોસ થાય છે, પણ શું કરવું હવે?
હમ.